કાંડમાં ખો અપાઈ રહી છે, ખો અપાઈ રહી છે, તું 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 આ રીતે એકબીજાને ખો અપાય છે. ફાયર વિભાગે કહ્યું કે અમારી પાસે કોઈ રજૂઆત આવી નથી, ફાયર ઇન્સ્પેક્શન માટે રજૂઆત આવી જ નથી. TRP ગેમ ઝોનના સંચાલકોએ પરવાનગી NOC લીધી જ નહોતી. Zee 24 કલાક પર ફાયર સુપ્રિન્ટેન્ડન્ટે આ ખુલાસો કર્યો છે. આ મોટો ખુલાસો છે. ફાયર વિભાગે કહ્યું છે કે અમારી પાસે કોઈ રજૂઆત જ નથી આવી, ફાયર ઇન્સ્પેક્શન માટે રજૂઆત જ આવી નથી. TRP ગેમ ઝોનના સંચાલકોએ પરવાનગી NOC લીધી જ નહોતી, તો કઈ રીતે આ ગેમ ઝોન ખુલી ગયો? શું પોલીસના 10-10 હાથ આ ગેમ ઝોનના માલિકો ઉપર હતા? કોના હાથ હતા? આ સૌથી મોટો સવાલ છે. સવાલ આરએનબી, કોર્પોરેશન અને પોલીસ, આ ત્રણેયની મિલીભગત છે અને ત્રણેયની મિલીભગતમાં આ 28 નિર્દોષ લોકોના મોત થયા છે. હવે આ ખો આપવાની સિસ્ટમ શરૂ થઈ ગઈ છે. એક ડિપાર્ટમેન્ટ કહે છે કે અમને તો ખબર જ નથી, બીજો કહે છે કે અમને ખબર નથી, ત્રીજો કહી રહ્યો છે કે અમે તો હતા જ નહીં. અરે ભાઈ, તમે કરી શું રહ્યા છો?
રાજકોટનો પૂરો આગકાંડનો મામલો સામે આવ્યો, જ્યાં નિર્દોષોના મોત નિપજ્યા છે અને હવે જ્યારે તપાસની વાત આવે છે ત્યારે પોલીસ વિભાગ, પોલીસ અધિકારીઓનું કહેવું છે કે મકાન વિભાગ અને ફાયર વિભાગની પરમિશન સાથે તેમણે આગળ પરમિશન આપી હતી. પણ હવે સવાલ એ થાય છે કે શું ખરેખર આ પરમિશન આપવામાં આવી હતી? કેમ કે હવે જ્યારે ફાયર વિભાગ દ્વારા સ્પષ્ટતા કરવામાં આવી રહી છે ત્યારે પૂરી વાત છે તે અલગ જ સામે આવી રહી છે. શું કહેવું છે ફાયર વિભાગનું, આપણે સીધા ફાયર ઓફિસર સાથે વાત કરીશું. સર, રાજકોટમાં જે આ ગંભીર મામલો આગકાંડનો સામે આવ્યો, સૌથી મોટી વાત એ છે કે ફાયર સેફ્ટી, ફાયર નોર્મ્સ અને ફાયર NOC આપવામાં આવી હતી કે કેમ? 2021થી આ જે ગેમ ઝોન હતું એ ચાલી રહ્યું હતું. શરૂઆતમાં શું એ લોકોએ કોઈ પ્રોસેસ કરી હતી? રિન્યુની કોઈ પ્રોસેસ થઈ હતી કંઈ ખરું?
ના ના, અત્રે આજ દિન સુધી ટીઆરપી જ્યાંથી સ્ટાર્ટ થયું હતું ને જ્યાં આ જે દુર્ઘટના બની ત્યાં સુધી અત્રે કોઈ ફાયરમાં અરજદાર થયેલ નથી. અત્રેથી ફાયર NOC પણ આપવામાં આવેલ નથી.
નથી આપવામાં આવી.
ના ના, અત્યારે કોઈ વસ્તુ આપવામાં આવેલ નથી.
હા, કેમ કે પોલીસ વિભાગનું કહેવું છે કે તેમણે જે મંજૂરી આપી છે તો એમના દ્વારા અહીંયાથી પણ પરમિશન લેવામાં આવી છે અને પછી આગળ વાત કરવામાં આવી છે. તો એવું કોઈ એ વખતની કોઈ ડોક્યુમેન્ટ કે એવું તમારી પાસે આવ્યું હોય?
નહીં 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 નહીં, એવો કોઈ પત્ર વ્યવહાર બી અમારે નથી થયો કે અમે એવો કોઈ અભિપ્રાય પણ નથી આપેલો.
નથી આપ્યો.
ના ના ના
એટલે જે TRP game zone જે ચાલી રહ્યું હતું, હવે એવું કહેવાય કે ત્યાં આગળ કોઈ ફાયર સેફ્ટી કે ફાયર નોર્મ્સ હતા જ નહીં. પોલીસની પણ એમ કે કોઈ ફાયર એનઓસીને લઈને કે ફાયરના નિયમોને લઈને કોઈ ત્યાં આગળ પરમિશન નથી લેવામાં આવી અને તમારી પણ કોઈ પરમિશન નહોતી લેવામાં આવી.
નહીં નહીં, હું અમારું એક વસ્તુ ન કહી શકું કે અમારા દ્વારા કે અમારી પાસે કોઈ પણ અભિપ્રાય કે અમારા દ્વારા કોઈ NOC આપવામાં આવેલ નહોતું કે ત્યાંથી અમારી પાસે કોઈ એવી માંગણી પણ આજ દિન સુધી કરવામાં આવેલ નહોતી.
હા,
ને બીજી વસ્તુ કે અમે સાઈડ ઉપર ફર્સ્ટ ટર્નઆઉટમાં બી હતા તો ત્યાં ઇન્સ્ટોલેશનના કામ ચાલુ હતા, એટલા વસ્તુના અમે જોયેલા છે.
બરાબર, ઇન્સ્ટોલેશનનું કામ ચાલુ હતું, એનો મતલબ આગળના ટાઈમમાં ત્યાં આગળ ફાયર NOC માટેની પ્રોસેસ થવાની હતી.
હા, એ હા, તો કદાચ ઇન્સ્ટોલેશન પૂરું કરીને કદાચ અરજદાર થવાના હોઈ શકે, પણ અત્યાર સુધી આપણે ત્યાં અરજદાર થયેલા નથી.
તો તમે ફાયર અધિકારી તરીકે શું કહો કે આજે આગ લાગી તો એ ફાયરના ત્યાં આગળ એટલા જે પણ સાધનો નહોતા એના કારણે આગે આટલું વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું?
નહીં, ફાયરના સાધનો તો જો કદાચ ફિક્સ ફાયર ઇન્સ્ટોલેશન હોત તો થોડું ફરક પડે જ નહીં, ઓપરેટ થઈ ગયા તો એના જે કદાચ એના વસ્તુના ફરક પડે તેમ કે કદાચ કોઈ આગ મોટા સ્વરૂપમાં કદાચ ન પણ જાત, કારણ કે આ તો આગ એવી વસ્તુ કે આગ લાગ્યા પછી કયા સ્વરૂપમાં લાગે છે એના ઉપર નિર્ભર છે ને કઈ રીતે તમે એને તાત્કાલિક રિસ્પોન્સ કે ટેકલ કરો એના ઉપર નથી.
છેલ્લો પ્રશ્ન એ રહેશે સર કે પોલીસ વિભાગ દ્વારા સ્પષ્ટ કહેવામાં આવ્યું છે કે ફાયર NOCને લઈને અમે અહીંયા મંજૂરી લીધી હતી એટલા માટે અમે આગળ મંજૂરી ગેમ ઝોનને આપવામાં આવી છે, તો તમારી શું સ્પષ્ટતા રહેશે?
ના, એમાં અમારી સ્પષ્ટ પહેલાં બી મેં કીધા છે, અમારી કોઈની અહીં કોઈ અરજદાર જ નથી થયું પાર્ટી કે કોઈ વસ્તુના, અને અત્રેથી કોઈ પણ અભિપ્રાય આપવામાં આવેલ નથી કે NOC પણ આપવામાં આવેલ નથી, તે સ્પષ્ટ.
બિલકુલ, અમારી સાથે વાત કરવા માટે આભાર. તો તમે સાંભળ્યું કે કઈ રીતે ફાયર વિભાગ દ્વારા અહીંયાથી કોઈ જ આ ગેમ ઝોનને કોઈ ઇન્સ્પેક્શન નથી કરવામાં આવ્યું કે કોઈ પણ NOCને લઈને લેટર પ્રમાણ આગળ આપવામાં નથી આવ્યું, મંજૂરી નથી આપવામાં આવી. હવે જોવાનું રહેશે કે આ મામલે શું કંઈ નવો ખુલાસો થાય છે, પણ એક મોટી સ્પષ્ટતા ચોક્કસથી ફાયર વિભાગની કહી શકાય. કેમેરામેન શૈલેષ બગડા સાથે નિધિ પટેલ, Zee 24 કલાક, રાજકોટ.
સવાલ એ છે કે જો ફાયર વિભાગ કહી રહ્યું છે કે અમે તો આપ્યું જ નથી, ફાયર સેફ્ટી માટે અહીંયા રજૂઆત જ નથી આવી, તો આ કોની રહેમ રાહે ચાલી રહ્યું હતું? શું કોર્પોરેશનની રહેમ રાહે ચાલી રહ્યું હતું? પોલીસની રહેમ રાહે આ ગેમ ઝોન ચાલી રહ્યું હતું? માર્ગ અને મકાન આરએનબી વિભાગની રહેમ રાહે ચાલી રહ્યું હતું? કોઈક તો હશે કે જેને પૈસા લીધા છે, મીઠાઈ ખાધી છે, અને આ એક વ્યક્તિ નહીં હોય, આવા આખી સિસ્ટમ હશે. આમાં તમામ વિભાગ તમે જુઓ જે સસ્પેન્ડ થયા છે, એમાં 7 અધિકારીઓ જે સસ્પેન્ડ થયા છે, કેટલા ડિપાર્ટમેન્ટ? પોલીસ, આરએનબી ડિપાર્ટમેન્ટના કર્મચારીઓ છે. તો આપ સમજી શકો છો કે આખી જે સિસ્ટમ સાયકલ બની છે, આ બધાએ જ પોતાના પૈસા ભર્યા છે. અને યાદ રાખજો કે જેને જેને આ સિસ્ટમમાં જેને જેને પૈસા ખાધા છે, જેને જેને મીઠાઈ ખાધી છે, એ બધા જ આ હત્યાકાંડમાં એટલા જ પાપી છે, એટલા જ આ લોકો ભાગીદાર છે. આરએનબી કહી રહ્યું છે કે અમારી કોઈ રોલ નથી, કોર્પોરેશન કહી રહ્યું છે કે અમારો કોઈ રોલ અમે આપ્યું જ નથી, હા ફાયરવાળા કહી રહ્યા છે કે અમને તો ખબર જ નથી, અમારી પાસે તો રજૂઆત જ નથી. તો પોલીસ ના કિસ્સામાં પોલીસ પણ પોલીસની રહેમ રાહત હતી. આ મોટો સવાલ છે. ફાયર વિભાગે તો સંચાલકોને પરવાનગી આપી જ નહોતી, તો TRP ગેમ ઝોનના સંચાલકોને પરવાનગી કોણે આપી? પોલીસે કહ્યું હતું કે ફાયર NOCની પરવાનગી લીધી હતી, તો ફાયર વિભાગે નથી આપી તો પરવાનગી આપી કોને? શું પોલીસે ફાયરના સાધનોની ચકાસણી કરી? શું ચકાસણી કર્યા વગર પોલીસે ચકાસણી કર્યા વગર પોલીસે NOC આપી દીધું. પોલીસને ક્યાં પરવાનગી છે? પોલીસ છે તો બધું કરી દેશે. આ ખો અપાયો. શું પોલીસે ફાયરના સાધનોની ચકાસણી કરી હતી? આ સૌથી મોટો સવાલ છે, કારણ કે પોલીસની ભૂમિકા પણ સામે આવી રહી છે. કારણ કે આજે પીઆઈ સસ્પેન્ડ થયા છે. શું ચકાસણી કર્યા વગર પોલીસે NOC આપી દીધી? શું પોલીસ પાસે ફાયર NOC આપવાની સત્તા છે? પોલીસ તો બધું જ છે, પોલીસ પાસે તાકાત છે, પોલીસ ધારે તો બધું કરી શકે છે. પોલીસ તો સંવિધાનની ઉપર છે, બધાને પકડે, ગમે તેને પકડે, ગમે તેની દાદાગીરી કરે, આ બધું જ પોલીસ કરી રહી છે. એનું આ જીવંત ઉદાહરણ છે. દીક્ષિત સોની અમારી સાથે જોડાઈ ગયા છે, Zee 24 કલાક એડિટર. આ દીક્ષિતજી, કોર્પોરેશન ના પાડે છે, આરએનબી ના પાડે છે, ફાયર ના પાડે છે, તો શું આ પોલીસે આપી દીધું બધું? પોલીસ દાદાગીરી કરીને આ લોકોને સત્તા આપી દે છે કે જાઓ, અમારા આશીર્વાદ તમારા ઉપર છે, તમને કશું નહીં થાય. પણ આ તો ઘટના બની પછી સામે આવ્યું. કોણ છે જિમ્મેદાર?
જનક, સૌથી મોટો સવાલ Zee 24 કલાક અત્યારે ઉપાડી રહ્યું છે અને એ સવાલ એ છે કે જો ફાયર વિભાગે કોઈ મંજૂરી નથી આપી તો આખરે આ ગેમ ઝોનને મંજૂરી કોણે આપી? સૂત્રો તરફથી જનક જે માહિતી મળી રહી છે તે પ્રમાણે આ ગેમ ઝોનના સંચાલકોએ પોલીસ કમિશનરેટમાં એક અરજી કરી હતી અને એના ફાયરથી માંડીને દરેકે દરેક ત્યાંના ઓપરેશન અંગેની મંજૂરી માંગી હતી. અહીંયા હું ખાસ તમને જણાવવા માંગીશ કે પોલીસ કમિશનર પાસે જે પોલીસ મેન્યુઅલ છે એના પ્રમાણે માત્ર કોઈ પણ મોટા કાર્યક્રમની કે પરફોર્મન્સની જ મંજૂરી આપવાની એમની સત્તા હોય છે. પરંતુ અમુક ખાસ કિસ્સાઓમાં જ્યારે સંચાલકો પાસેથી અથવા તો કોઈ પણ વ્યક્તિ પાસેથી ફાયર સેફટી અંગેની બાહેધરી આપવામાં આવે તો પોલીસ કમિશનર એ અંગે પોતાની મંજૂરી આપી શકે છે.
જી.
સૂત્રો તરફથી જે માહિતી જનક મળી રહી છે એ મુજબ અહીંયા પણ આ TRP ગેમ ઝોનના સંચાલકોએ જે મંજૂરી માંગી હતી અને એ મંજૂરીમાં પોલીસ કમિશનરને એવું જણાવવામાં આવ્યું હતું કે તેમની પાસે ફાયર સેફટીના તમામ સાધનો છે અને આ સાધનોની ચકાસણી કર્યા સિવાય તેમને મંજૂરી આપી દેવામાં આવી હતી. અને જે વિવાદ ઊભો થયો છે એ વિવાદ ઊભો થવાનું એકમાત્ર કારણ એ છે કે ફાયર વિભાગ ના પાડે છે કે અમારી પાસે કોઈ દરખાસ્ત નથી આવી, અને જ્યારે પોલીસ કમિશનર અથવા તો police commissionerate, Rajkot police commissionerate પોતાના માથેથી આ વસ્તુને આગળ ધકેલવા માંગે છે. પણ જાણકારી જે મળી રહી છે, સૂત્રો એમ કહી રહ્યા છે કે સંચાલકોએ સીધી રીતે મંજૂરી માંગી હતી અને ફાયર સેફટીના સાધનો તેમની પાસે પૂરતા છે તેવું કહ્યું હતું. તદ્દન જુઠ્ઠાણું હતું. ત્યાં આગળ કોઈ જ પ્રકારના ફાયર સેફટીના સાધનો ન હતા, છતાં પણ એવું કહેવામાં આવ્યું અને છતાં પણ કમિશનરેટ તરફથી તેમને મંજૂરી આપવામાં આવી અને ત્યારબાદ આ ચાલુ થયું છે. સૂત્રો એમ પણ કહી રહ્યા છે જનક કે 3 થી 4 દિવસની અંદર ત્યાં આગળ આવનારા સમયમાં પણ ફાયર સેફ્ટીના સાધનો ઇન્સ્ટોલ થવા માટેનો એમને ઓર્ડર આપ્યો હતો, પણ હજુ સુધી ઇન્સ્ટોલ થયા નહોતા. એટલે સીધી વાત એ થઈ રહી છે કે જો જેણે મંજૂરી આપી છે ફાયર સેફ્ટીની એ આમાં જવાબદાર છે અને